ઘણું બધું વ્યાકરણ શીખ્યા, બરાબર ને? બધાને આવડે જ છે. કાલે આપણે શીખ્યા કે have or has or had, એનો પણ તમને પ્રયોગ આવડે છે. આજે આપણે ઘણા એવી ભૂલ કરે છે કે એ, An ઓર the, કોઈ પણ આપણે જ્યારે વાક્ય બનાવીએ, બરાબર, તમારે પૂછાય પ્રશ્ન પેપરમાં કે ગુજરાતીનું ઇંગ્લિશ કરવાનું હોય, બરાબર, તો "This is a table" તો ક્યાં હોય તો "This is an orange". તો તમને ઘણા ઈ ખબર નહીં હોય કે એ ક્યાં વાપરવાનો, વચ્ચે એ ક્યાં વાપરવાનો, વચ્ચે એન ક્યાં વાપરવાનો, વચ્ચે ધ ક્યાં વાપરવાનો. એને આર્ટિકલ કહેવાય. આર્ટિકલ એટલે એનો કોઈ અર્થ નથી, પણ આર્ટિકલ વગરનું વાક્ય અધૂરું છે. તો એ, An ઓર the, બરાબર. તો જ્યારે વાઉલ્સ એટલે સ્વર, આ પાંચ સ્વર છે ઇંગ્લિશમાં, એ,
E I O U.
પાંચ સ્વર યાદ રાખવાના છે, વાઉલ્સ, બરાબર, A, E, I, O, U.
A E I O U.
જ્યારે આ પાંચ સ્વર હોય, બરાબર, અહીંયા પાછળ, તો આગળ એન આવશે. આ પાંચ સ્વર યાદ રાખવાના છે, A, E, I, O, U. જ્યારે સ્વર હોય આગળ શબ્દમાં તો અને તો માત્ર એન આવશે. તમને એમ થશે કે અહીંયા એચ છે, H, H O U R, તો કેમ એન આવ્યો? પણ એને બોલાય છે અવર. હોય એચ, પછી હ્યુમન, બરાબર, તો એમાં બોલાય છે યુ. આ છે અવર, લખવામાં એચ છે, પણ આપણે બોલવાનું કેવો ઉચ્ચાર યાદ રાખવાનો. ઉચ્ચાર શું આવશે? તો કે અવર. અવર એટલે કલાક. લખાય છે HOUR, બોલાય છે અવર. અવર આવશે એટલે બોલવામાં અ આવે સ્વર, તો અહીંયા એન આવશે. એના માટે તમારે સ્પેલિંગના ઉચ્ચાર, બરાબર, એને રોજ સ્પષ્ટ રીતે ઘરે મોટેથી બોલવાના છે, તો તમને ખબર પડશે કે ભલે ને લખેલો છે એચ, પણ બોલાય છે અ, અવર, એટલા માટે ત્યાં એન આવે છે. આ નિયમ ખાસ યાદ રાખવાનો. આ તો તમને યાદ રહી જ ગયું કે જ્યાં પાંચ સ્વર હોય તો એન આવે જ, પણ જ્યાં આવા આવા શબ્દો હોય પણ અ, U, I, O, U એવી રીતના બોલાતા હોય આગળથી, તો એમાં માત્ર ને માત્ર એન આવશે. એ સાવ સરળ છે. આ પાંચ સ્વર, પછી આ તમને સમજાવી દઉં, એના સિવાયનું જે કઈ આવે એ. હવે તમને થાય ધ ક્યાં આવે? The article. તો જ્યાં આખી દુનિયામાં એક જ વસ્તુ હોય, દાખલા તરીકે મહાભારત એક જ છે, The Mahabharata. Mahabharata બીજું થયું જ નથી ને થવાનું નથી, એટલે ત્યાં the article વપરાય છે. પછી હિમાલયા, હિમાલય પર્વત, માઉન્ટેન, બરાબર? બિગ બિગ માઉન્ટેન હિમાલય, ઈ એક જ છે આખી દુનિયામાં, એટલે એના માટે ધ વપરાશે. યમુના, ગંગા રિવર, યમુના રિવર, બરાબર? ઈ બધી જે વસ્તુ એક જ છે આખી દુનિયામાં, વર્લ્ડમાં એક જ વસ્તુ જ્યારે હોય ત્યાં the article વપરાશે. હવે એના સિવાયનું જે કંઈ આવે એમાં a student, a teacher, a boy, બરાબર, અ સ્કૂલ, બધું લઈ લો, બરાબર? તો એ બધામાં એ આર્ટિકલ વપરાશે, બરાબર? Apple.
An apple.
An apple.
An apple.
An orange color.
An orange color.
An orange color.
An orange color.
An umbrella.
An umbrella.
An umbrella.
An umbrella.
An elephant.
An elephant.
An elephant.
An elephant.
An iron.
An iron.
An iron.
An iron.
An hour.
An hour.
આવે HOUR પણ બોલાય અ. An hour.
An hour. A pen.
A pencil.
A pencil.
A bus.
A bus.
A water bottle.
A water bottle.
A scale.
A scale.
A Ganesha.
A Ganesha.
A book.
A book.
A clock.
A clock.
A ball.
A ball.
A sharpener.
A sharpener.